વડોદરાની અંદર જે 16 વર્ષની સગીરા સાથે જે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ત્રણ મુસ્લિમ યુવકને પકડવામાં આવ્યા હતા. આ ત્રણે ત્રણ યુપીના હતા. પરંતુ મિત્રો, વાત કરીએ તો અત્યારે ભાઈ વડોદરાની જે મુસ્લિમ સમાજના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે અને તેનું એવું કહેવું છે કે આ ત્રણેય નરાધમીઓને ફાંસી આપો. જે આ મિત્રો વાત કરી તો કોઈ મુસ્લિમ છોકરી ઉપર મિત્રો બળાત્કાર કરવામાં નહોતો આવ્યો, આ હિન્દુ ધર્મની છોકરી ઉપર જ મિત્રો વાત કરી તો દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. છતાં મિત્રો વાત કરીએ તો મુસ્લિમ સમાજના લોકો કેમ મેદાનમાં આવ્યા છે? જે આ મિત્રો વાત કરીએ તો આવા લોકો અમારા સમાજમાં કલંક છે. અને મિત્રો વાત કરીએ તો હિન્દુના સપોર્ટમાં મિત્રો વાત કરીએ તો મુસ્લિમ સમાજના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે. અને મિત્રો આ બિલકુલ ભાઈ સારી એવી વાત કહેવાય, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ જે રીતે હિન્દુ ધર્મ અને મિત્રો મુસ્લિમ સમાજના લોકો છે આ બંને વિશે મિત્રો એટલું બધું નથી સારું. જે હિન્દુ દીકરી ઉપર મિત્રો દુષ્કર્મ કરવામાં આવ્યું છે ત્રણ મુસ્લિમ યુવક દ્વારા, ત્યારે અત્યારે વડોદરાના જે મુસ્લિમ સમાજના લોકો છે એ મેદાનમાં ઉતરી ગયા છે અને આવાને એમ કહે તો પકડીને ભાઈ પહેલાં તો ભાઈ અમને આપી દો, કારણ કે મિત્રો તમારીથી તો ફાંસીની સજા ન થાય, જો કોર્ટથી કંઈ પણ નિર્ણય ન આવે તો આ નરાધમીઓને અમને આપી દો, અમે તેને પથ્થર મારી મારીને અમે તેને મારી નાખશું. વિચાર કરો કે મિત્રો વાત કરીએ તો મુસ્લિમ સમાજના લોકો પણ મિત્રો આપણા હિન્દુના સપોર્ટમાં આવ્યા છે કે આવા નરાધમીઓ અમારા સમાજમાં ક્યાંથી આવા પેદા થઈ ગયા છે કે જે મિત્રો વાત કરીએ તો હિન્દુ દીકરીઓ સાથે આવું કરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ધન્ય છે એવા મુસ્લિમ સમાજના લોકોને, જે લોકો મિત્રો વાત કરીએ તો હિન્દુના સપોર્ટમાં આવ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે આ વિડીયો બને એટલો શેર કરવાનો છે, કારણ કે તમને લોકોને ખબર છે કે જે રીતે ભાઈ હિન્દુ ધર્મ અને મિત્રો મુસ્લિમ સમાજના લોકો આ બંને વિશે જે રીતે ભાઈ સંબંધ સારા નથી, પરંતુ મિત્રો તો સૌથી પહેલાં તો આ બંને સમાજ એકસાથે થઈ જાય તો મિત્રો શું થશે? તો ખાસ કરીને આ વિડીયો બને એટલો શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.